હાલો દોસ્તો, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે થોડું કામ વધારે હતું એટલે મોબાઈલ બ્લોગ બપોરે શૂટ કરવાનું ચાલુ કરી અને હું મમ્મી પપ્પા તેની ઘરે.
લુગડા ધોવાનું ચાલુ, કામ ચાલુ.
મમ્મી લુગડા ધોવાનું હાલે હે, લુગડા સુકાવાનું હાલે હે. હાલો, જય માતાજી, બોલી જાઓ.
જય માતાજી.
એવી રીતે.
જય માતાજી, જય શિવરીમાં.
અંદર થોડીક લાદી ચોડવાની બાકી હતી. આ પાટો તે લીધો હતો ને અહીંયા ખૂણા એ બાકી હતી.
ને આગળ આવી ગયા તે હવે કામ ચાલુ કર્યું આગળ.
આજ પપ્પા મંડાણા હે. આપણે થોડું ઘણું સોટાડ્યા ને પછી બેઠા ઉપર. અહીંયા બધે કલર કર્યો ઉપર, એટલે લાદી બાકી હતી. તમે વચમાં નડી ગયા હો.
મારે આવવું પડે ને વચમાં. કડિયા કામનું બધું ભેગું કરવું પડે ને હવે.
ફાઇનલ આજ બધું કલર કરવાનું પૂરું થયું અને હવે ઘર હમું કરવાનું તો પૂરું થઈ જશે કાલ બપોર પૂરું.
મારા લગ્ન વહેલા ગયા, મારા દાદાના મોર થઈ ગયા.
અને આપણે શંકરભાઈ મોર થઈ ગયા છે વરઘોડામાં. ક્યાં ગયા બાબુ?
હા, બધું
એને જો મોર થયા એટલે તૈયારી તો ફૂલ દોડા દોડી ચાલુ થઈ ગઈ અત્યારે. એવું બધું ઓછું 20 દિવસની વાર છે, જાજી વાર નહીં.
હા, લાડુ એટલે જ આવી જશે આજ તો.
તાતે જાઓ તમે પછી.
હવે કડિયા મને મેકવા આવવાની હે.
જાઓ ને તમે મૂકતા હો ને વાડી આંટો મારતા હો ને બા.
સુનિયા હરી હરી જોવો, તમને ખબર પડે પાવાની.
હા, વાડી આંટો માર ખબર પડે.
પાવાની હે ક્યારે બાંધવાની બાંધવાની પાવાની એમ ખબર પડે.
અમે ઘણા દી નમ તે ગયા નહીં. ઢીસણા મને થઈ ગઈ. હા,
એ છે નાની મોટી નાની મોટી.
દાંડેલીઓ નહીં સડી, હવે થોડાક સમયમાં સડી ગઈ છે.
લે 500 રૂપિયા આપો કડિયા કામના.
500 રૂપિયા એ કડિયા કામના. આ ખોટા કડિયા કામના મસાલો લઈને આવ્યા ગાડીવાળા પાસે અને મને કે 500 રૂપિયા આપો. આ 500 રૂપિયા ગાડીવાળાને દેવાના, આપણે શું ફાયદો? કઈ ફાયદો નહીં. ભાઈ ચાલે આમ જો મસાલો કેટલા લાય?
500 રૂપિયાનો 2 કિલો.
કેટલો ભાઈ? 2 કિલો, 500 રૂપિયાનો 2 કિલો મસાલો ગાડીવાળો આવ્યો હતો અને બીજા પૈસા બાકી હતા, હવે પાછા વાપરવા.
હા, એ મેં કીધા બે કટકા લાદીના ચોટાડે એટલે દાડી દઈ દઉં તને.
કન્ટિન્યુ જોતા લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરતા જજો અને શેર પણ કરજો.
અને પાંચ બાદ આવતું જા ચીપિયો સોટાડો.
ચીપિયા હું બાથરૂમમાં ચોંટાડવાના.
નાખી દેવાના.
ઉખડી ગયો, બગડી ગયું, ફેરી ગયું એટલે નો હાલે. આઈન પડી ગઈ હે, દી હાથમી ગયો હે. અને એક આ એક અહીંયા કારણે રખડતા રખડતા ક્યાંકથી આયા હે. અને એ નહીં, આને શું કે વરુણિયા, આમ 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 જોતા વિડીયો આવે છે. તો દીપા કાકા જોઈશે. નયું એ નયું, આપણે આમાં જોતો, આમાં જોતો તાર વિડીયો આવે છે. ઉતર ઉતર, ચાવી દે. પગા તો થયા નહીં, એક આમ ખેંચે ને એક આમ પગાતા નહીં, બે ભાઈ કેવા. નહીં, ઠેકડો માર, ઠેકડો માર, દે દે ચાવી, દે દે ચાવી, ચાવી દે દે ભાઈ, ભાઈને ચાવી દે દે. આપણા વાડીના પાડોશી છે, બહાર ગામથી આપણા ઘરે આવ્યા છે.
માવા ખવડાવવા.
હા જો, માવાના રશિયા કહેવાય. હું માવા આવા આવડા મોટા થઈ ગયા. કોઈ નહીં, કોઈ નહીં. મમ્મી માવા બેઠ બેઠા કરે. હા. ના, એ અત્યારે ન હોય, મૂકી દઈશ કાલ હું. થઈ ગયો. એ ઓલો આવે ને દેવલો, એને દેખાડવાનો, પછી જોઈ લેજે કે એ આવે ને એટલે એને વિડીયો ઉતારી લેવાનો. નહીં, હું લાવ્યો હો? હળવદી હું લાવ્યો? હળવદીને લાવ્યો તાર મામાને ગામે? હે, તાર મામાને ગામે લાવ્યો? લાય મને. ભૂખો થઈ ગયો છોકરો. એક મારી, એક મારી લાય, એક મારી લઈ જુ. નહીં, દેવલાને હાથ પડ. દેવલા કે, દેવલા કે.
સાઈડ ઉપર કઈ જાય આય પાછળ.
ગોતતા તાર બાપાને. હે, તાર બાપા જઈ ગયા દેવ નહીં? હે, કોઈ મહેમાન નહીં આવ્યું. તાર બાપા જઈ ગયા એમ કહું. હે, તાર બાપા જઈ ગયા? લે ભાઈ ગો. વાડીના પાડોશી આટો મારવા બહાર ગામ જઈએ છે અને આપણા ઘરે વિહામો રાખ્યો હે. બેસ. આ હે ધ્રુવી, ધ્રુવી આગળ જવું જોઈશે. ધ્રુવી, આય ધ્રુવી, તાર વિડીયો ઉતારું. ધ્રુવી ની મમ્મી બે બર્તન લે હે. મને પાકેટ તો કેટલા પૈસા એમાં જોવા દે. પૈસા કાઢ તો પૈસા. કીનું પાકેટ છે? બાનું હે?
હે જોઈ પાકેટ કે બાનું હે? બાનું હે?
બે બા નામ જા.
લાય અહીંયા લાઈને બાર નહીં દેવા, આપણે વાપરી બી ભેગું નહીં. લાય લાય, બાર નહીં આપું, મને આપ લાય લાય. હે
ગાડી કેવું?
દેવલા ની હે બાન દઈ તું પાકેટ હો, દેવલા ની હોતા પૂજીને. ધુવી ક્યાં જવું હે?
આમ પડે આમ લઈ લીજો.
હે ધુવી કુકુ ગલું હે ગલું. હાલો બે માં દીકરી લે લો બર્તન. બાય બાય ધુવી, બાય બાય. એ આવડે એટલે બાય બાય કર તો બાય બાય. હા યુવા ભાઈ આવી ગયા, યુવા ભાઈ. હાલો યુવા ભાઈ, આ હમ રાખો
શું અત્યારમાં
રે બગાડું.
હેટ.
હો હાલો મળીએ આગળ થોડા સમય પછી. લે લે હવે હવે તારો વિડીયો લઈ લો.
હા તો
આ આયો જો, ઓલા નૈલાને કીધું, દેવલાને હાથ પાડી, દેવલા કીધું હાથ પાડો આમ. હવે હાથ પાડી દેવલાને. આ આયો તાર બાપો જો.
બસ આવું નો પછી ઘડી ઘડી ઉતારવાનો હોય.
તો નજીક લેવો, કાલ વિડીયો મૂકી દઉં.
બરોબર તો હાલે.
બરોબર તો દીપાન કહીએ આવશે વિડીયો તરત જોઈશે.
મારા મેં આવે છે.
તો પછી શું? હાલો હાલી આપણે બાઇક મૂક્યું છે.
આપણે કીએ બાઈક લીધું?
આપણે બાઇકનું સાયલેન્સર તૂટી ગયું હતું, વેલ્ડિંગ કરવા મૂક્યું છે અને યુવા ભાઈને લઈને જઈ લેવા જતા આવી.
બરોબર છે, બરોબર.
સાયલેન્સર તૂટેલું હતું,
ફટાકડી નાખી કે હમું કરાયું.
ફાઇન પડી છે. અને આપણે ધુવી બેન આપણે બેહવા છે. ધુવી, હા ધુવી,
કરી ગયો.
અમે હતા લગી એમ.
વિનુમાન ધ્રુવીન બે મા દીકરી બેહવા આવ્યા છે. ધ્રુવી, હાય ધ્રુવી,
બનાય આમ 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 ઓલા ભાઈ આમ જો તો આમ જો
શું કરસ? શું કરસ? આ જોતો બનાય રોટલી બનાય.
અરે અહીંયા બનાય
લ્યો અંદર કરી જવાનો.
ઓલી તારી માં કહે છે કે આમાં લોટ ભરાઈ દીધો છે.
એલો બધું
રોટલી બનાવો કરે.
રોટલી બનાવે
આમ ભાઈ કેવું ઉખેડ દે,
અને આ ઉખેડ લે તું લે. એ મેં બાજરાનો લોટ એ ગયો કે ચોટી જાય.
આ બાન કે, આ બાન કે ઉખેડ દે.
બાજરાનો લોટ તો ગયો કે ચોટી જાય.
સારું દીધું. મેં કેમ કે ના ના, આમાં લોટ ભરાઈ દીધો જાય છે નહીં તારો ડોહો.
ના તું જાય છે નહીં.
ડોહો કાંઈ જાતો હોય છે.
હાય.
ધોઈ.
બાય બાય કેતા. આય ભાઈને બાય બાય કહી દે ભાઈને.
બાય બાય તો ક્યાંથી હતી? બહાર ક્યાંથી હતી? બાય બાય. મેં હાલ હું જવું તાત કે બાય બાય.
એની રોટલી ન કરાય ઢીંગો, ચકલી બનાય ચકલી.
ચકલી બનાય. ચકલી ચકલી બનાય.
લાઈ ચકલી બનાવી દે ચકલી. ચકલી.
આ પડ્યો આઈ જો આ પડ્યો.
ક્યાં સુરા કાકા? અહીંયા કોણ આવ્યું? સુરા કાકા, સુરા કાકા પર આવો.
એ એટલે અત્યારે આવ્યો, બે માં મૂકીને આવ્યો હું.
કીર્તિબેન, સુરા કાકા.
એવું લાગે તો એટલે શું ના પાણી ઓછું આવે કેમ? ઉપલા તાર નીચે સારું આવતું હતું આપણે.
ઉપર બમડો ઓછું જ આવે છે.
મારું ઉપર આવતું જ નહીં ગુંડા. એ બે તો માન પછી 8 વાગ્યા વાળા જાતે હાલશે.
અહીંયા ઓછું જ આવે છે.
એવું લાગે તો હોય જ નહીં, ઓછું આવે તો જાય છે મારું ખાલી બે.
લે તુઈ માં તને મોલ્લો બનાવી દે હાલ.
મોલે રમાડે.
હવે તુઈ બેન આમાં આવી જજો હર ખાલી.
તે હો કરે ઢીંગો.
તુઈ માં એ મોલ્લો બનાવ્યો.
લે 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 લે
લે આપણે મોલાને ભાંગી નાખશે,
મોલ્લો.
લે લે ચીકી ચીકી.
એ બોડી ભાંગી નાખે એટલી જ વાર હે.
મોલ્લો હાલ.
લે લે.
લઈ લે, લઈ લે.
કાગ લઈ જાય એમ કે ઓલું બેલનું હંતાડે. ડોકીલો. હાલ હાલ હાલે, કાગ લઈ ગયા. હાલ હાલ, કાગ લઈ ગયા. લઈ.
આ લઈ લે તુઈ, આ લઈ લે મોરલો માં પાસે, માં પાસે લઈ લે.
મારું હે કે. મેં કીધું જો સુનો કે જો ભાઈ રહ્યો ગાંડા ગાંડા.
એમ તો બધું આવડે નહીં.
ઓલી હેરોડી કે બાડી.
બાજુ તે.
આ તો એવું કે હે
તે ઓલી ખાલી થાય. ગાડી ક્યાંક રમવા નહીં લઈ જાય.
ખાઈને પડી ગઈ છે, વારો ટાઈમ થઈ ગયો છે. હવ અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા કણે પૂરો કરી. ફરી વાર મળશું એક નવા વ્લોગમાં.